તળાજા શહેરમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ તારીખ સાત બાર બે હજાર પચીસના રવિવારના સવારના નવથી બપોરના ત્રણ કલાક સુધી તળાજા શ્રી સમસ્ત ખરક જ્ઞાતિ વેપારી એસોસિએશન દ્વારા તળાજા શહેરમાં પંદરમાં ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ, પૂજ્ય ભારદ્વાજ બાપુ, તળાજા શહેર ભાજપના પ્રમુખ આઈ કે વાળા, રમેશભાઈ ભાલિયા, હરેશભાઈ મેર, કેસી રાઠોડ, રજાકભાઈ પઠાણ સહિત મોટી સંખ્યામાં રક્તદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને લોકોએ મોટી સંખ્યામાં રક્તદાન પણ કર્યું હતું.
જય સિયારામ. આજરોજ તળાજા ખરક જ્ઞાતિ વેપારી એસોસિએશન દ્વારા પંદરમો ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પમાં તળાજા સોના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ ખાસ પધાર્યા છે. તેમનું હૃદયપૂર્વક અમે સ્વાગત કરીએ છીએ. તેમજ અમેરિકામાં ચાર કથા પૂરી કરી અને અમારું ઘરેણું જેને કહીએ તળાજા શહેરનું, એવા આશુતોષ અન્નક્ષેત્રના સ્થાપક ભારદા- અ, ભારદાસ બાપુ, અમે એને ઉર્ફે અમેરિકન બાપુ પણ કહીએ છીએ, મિત્ર છે અમારા ખાસ, એટલે બાપુ પણ ખાસ પધાર્યા છે. એમના આશીર્વાદથી અને ઉંચડીયા હનુમાનજી દાદાના અસીમ કૃપાથી આજે અમે પંદરમો ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે દરેક રક્તદાતાઓના સાથ અને સહકારથી અમે ત્રણેક હજાર રક્ત બોટલ અત્યાર સુધીમાં એકત્રિત કરી તળાજા શહેરમાં રક્ત ક્રાંતિને એક નવો વેગ આપીએ છીએ. ત્યારે આપ દરેક રક્તદાતાનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.